ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સાંસદો આજે વડાપ્રધાન મોદીને મળ્યા હતા. આ દરમિયાન પીએમ મોદીને તમામ સાંસદોએ સંયુક્ત રૂપે એસસી એસટી માટે ક્રિમીલેયર અંગે સુપ્રીમ કોર્ટની ટિપ્પણી મામલે એક આવેદન સોંપ્યું હતું. સાથે જ માંગ કરી હતી કે આ ચુકાદો અમારા સમાજમાં લાગુ ન કરવો જોઈએ. ત્યારે પીએમ મોદીએ પણ આ મામલે વિચાર કરવા માટે આશ્વાસન આપ્યું. ઉલ્લેખનીય છે કે ગયા અઠવાડિયે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ કોટામાં સબ કેટેગરી બનાવવાની તરફેણમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો. કોર્ટે કહ્યું હતું કે એસસી એસટી કેટેગરીમાં નવી પેટા કેટેગરી બનાવી શકાય છે અને આ અંતર્ગત સૌથી પછાત વર્ગને અલગ અનામત આપી શકાય છે. સુપ્રીમ કોર્ટે કરેલા નિર્ણયના કારણે એસસી એસટી સમુદાયના લોકસભા તથા રાજ્યસભાના સાંસદોની ચિંતા વધી જવા પામી છે. જેથી ભાજપના સાંસદો આજે દિલ્હીમાં પીએમ મોદીને મળ્યા અને આ નિર્ણય ન લાગુ કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.